હેલો એવરીવન, રામ રામ ને સીતારામ બધાય દાયરાને. તો જો આજ છે ને અમે પાછા આવ્યા મરચાં ઉતારવા, એક કોથરો ભરી લીધો. હમણાં તો કેદુકના નહોતા ઉતાર્યા, 8-10 દીનો બ્રેક હતો કે હમણાં જરાક માર્કેટ ને બહુ ડાઉન થઈ ગઈ, પણ આમાં મરચીમાં મરચાં જ્યારે માર્કેટ ડાઉન થાય ને ત્યારે હારા એવા મરચાં ઉતરે. તે પછી આમાં અટાણે તો હે ને કહુલે હાવ અહીં કહીએ ને કે દિલ ઉપર પથ્થર રાખીને ઉતારવો પડે એવું હે ને, અટાણે ભાવ ત્યાં કહીએ ને તો હમણાં છેલ્લા 4-5 દી થયાનો તો સરેરાશ 40 રૂપિયા અહીંથી 80 રૂપિયા કે 100 રૂપિયા સુધીનું આવે. પણ એવામાં ખેડૂના દીકરા હે એટલે ગમે એ હોય, પડતી હોય કે સડતી હોય, અમારે કામ તો કરવું જ પડે. 40 રૂપિયા આવે કે 20 રૂપિયા આવે, જી હોય એ તો અમે હે એ બધી ખાઈતું અમારા પેટમાં ઘાતે ને બધું કામ કરીએ અમે, એવું બધું હતું. તે હું ને મમ્મી આજ તો સવારમાં આવ્યા, જો માઈ બેઠા હતા, થોડીક વાર પોરો ખાઈએ કે આજ જરાક અમારા સાહેબની હે એ માર્કેટ નબળી પડી જાય એટલે બહુ મેળ ન આવે, એટલે કે મારે ઉતારવાને ને આ ને તે ની જરાક નબળા હૃદયનું માણસ વધારે છે કે થોડુંક માર્કેટ ડાઉન થાય એટલે અહીં હલબલાઈ જાય કે ભાઈ આવું કંઈ બહુ પોહાય નહીં ને એટલું એટલું કામ કરતા હોય છતાંય બધું વળતર ન મળે ને, એટલે એ આવ્યા હટાણે અમારા હાટું ચાલે ને જો આ કોરા બેઠા હેઠું જોવે ને બહુ મજા નથી આવતી મરચીમાં, કંઈ બહુ ભાવ ને નથી, એટલે કે હું કંઈ કરી નહીં કે હમણાં ભાવ સડે ને તો કે ભલાઈ કે નકર ઉપાડે ને નાખી દેવી એનું કહેવાનું એવું હે, પણ એવું કરાય નહીં. મરચી રૂપારી હે જો હમણાં વૈસી નબળા ક્યારે હે એ તો હે જ, એમાં તો કંઈ સારું એવું થયું નથી, પણ આ છે એ સારી હે. અટાણે મેં અસલ ફૂલડાને દેખાય અહીંયા આવીએ એટલે રૂપ એવું ધરીને બેઠી હોય સવારમાં કે કામ કરવાની મરજી થાય, પણ આમાં બહુ એટલું બધું મરજી થતી હોય પણ કંઈ ઉકેલ ન દે, ભાવતાલને બહુ ન હોય એટલે જરાક વહેમું તો લાગે કરવાનું, પણ કરવું પડે એ તો કરવું જ પડે, એમાં તો કંઈ હાલે નહીં. એક જણું ના પાડી દે કે મારે નથી કરવું, પણ અમે બીજા બધા તો કરીએ તાર થાય, તો અમે ધીરે ધીરે ઉતારીએ. આમાં મૂલી કહીએ તો અટાણે કંઈ વધે ના, તો 250-300 રૂપિયા મૂળના હે ને આમાં 40 રૂપિયા ભાવ આવે, તો એમાં 10 રૂપિયાનું સિમેન્ટનું બાસકું આવે, 20 રૂપિયા આથી હરાજી મોકલીએ એનું રિક્ષા ભાડું એક બાસકે જાય ને હોય 8-8.5 રૂપિયો કે ત્યાંનું કમિશન કપાય હરાજીમાં. એટલે અમારે લગભગ એ મુરગે મુરગે એમાં ઉતરીએ ને આમાં અમે કામ કરે ને દી કાઢીએ અમારા બાપના, બાકી અમારું મૂલય અટાણે તો ઘરનાનું ખૂટતું ને જ, બાકી હજી આમાં કંઈ ખર્ચો બરસો ને એવું ઉપડું કયું હે નહીં. આ તો ખાલી આમાં હોય તો દી કઢણું થાય, ઘેર ન બેહું, ખેતરમાં આવે ને કામ કરીએ, શરીર સારું રહીને હાંજે સૂઈએ તો નીંદર રૂપારી આવે, એવું બધું હોય. તે આમાં ધીરે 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 કામ કર્યા રાખીએ. બાકી ભાવ તો સડે એવું કંઈ નથી, પણ આ તો પછી મોસ્ટ ઓફ છેલ્લા 5-10 વર્ષથી આ જે પ્રમાણ મરચીના હે ને રેકોર્ડ હોય ને એ પ્રમાણે અટાણે પાંચમા મહિનામાં તો ભાવ ડાઉન જ હોય વધારે પૂરતો તા, પણ આજ વખતે જરાક વધારે જ ડાઉન છે એટલે જરાક વધારે વહેમું લાગે, પણ ઉતારવાના તો હોય તે એક કોથળો જ ભરી લીધો જો એવું થોડો ઘણો ઉતારી હું છે, તડકો નહીં થાય ત્યાં સુધી પછી ભાગી જાય હું. બહુ તડકાનું કામ કરે ને માંદા થાય તો અટાણે પાછા દવાખાના નહીં નતું પડતા આમાંથી, તે ધીરે ધીરે કામ કરાય થાય એટલું, બાકી મૂકીને ઘેર ભાગે જવાય.
હાલો, તો જો અટાણે હે ને બપોરના વાગે ગાય હે ઠાવકા રોગા, ઘડી હે ઠાવકો થઈ ગો, હાઈ માથે આવે ગો હે, એટલે જરાક વધારે જ વાગે ગાય હે. ગરમી હારી એવી હે, પવન જ નીકળ્યો ને દમ બહુ ઝાલે, કે કામ કરતા હોય ને તાર દમ ઝાલે હારો એવો, નકર તાર તડકો ન હોય ને અટાણે તો અવરાયું મળે જેવું બધું હોય, પણ હજે તો મંદિરની ધજાયું ને એકદમ સ્થિર હે, બહુ પવન નથી આવતો. ને અમારે મરચાં ઉતારવાનું કામકાજ હાલે, તો આ કોરાની જે બધી મરચી હતી, આ હારી ને નબળી ને એ બધી થોડી થોડી હતી ભેરી, બધી ઉતારી લીધી. આ કોરે થોડીક એક બાકી રહી. જો અમારા સાહેબ ઉતારવા લાગે. ઘડીક વાર તો એવું થતું હતું કે ભાઈ બહુ ભાવ નથી નહીં એટલે મરચાં ઉતારવા, પણ આમાં હે ને મરચાં જેવા હે કે ભાવ ન હોય ને તાર વધારે મરચાં હોય, અને જ્યારે ભાવ હોય ને તારે એકદમ ઓછા મરચાં હોય. કે જ્યારે 400 400 રૂપિયાનો ભાવ હાલતો બજારમાં, તાર આપણે એક એક બે બે બાસકા ઉતરતા, ને અટાણે જ્યારે વધારે મરચાં ઉતરે તાર ભાવ નથી, એટલે 40-50 રૂપિયાનો અંદાજ બાંધે ને આપણે મરચાં ઉતારવાના હોય ને ધીરે ધીરે કામ કરવાનું હોય. તો જો સાહેબ એ કરવા માંડ્યા કે આમાં મરચાં જેવા હે કે ન ઉતારવા હોય ને તો માણસને ઉતારવાની મરજી થાય જ, પણ ભાવ નહીં એટલે થોડુંક અફસોસ થાય કે ભાઈ આવા તડકાનું કામ કરવું પડે ને કઈ ભાવ ને ન આવે ને તાર હાવાય પરવેહાના ટીપા હેઠા પડે ને એ હાસા મોતી જેવા પડે કે જોતા જ જાય તે હાવ દર દર થતા કઈ કિંમત વગરનું બધું થાય. કે હમણાં કામ હે કે એવું કઈ ખેડૂની કે કઈ ખેડૂના માલની કે કોઈની કઈ જરૂર હે નહીં, કે ચૂંટણી બૂટણી ઉતી બધું થઈ ગયું પૂરું, એટલે હમણાં કઈ આપણો હવારો છે નહીં, એટલે 50 રૂપિયા આવે ને 25 રૂપિયા આવે ને 20 રૂપિયા આવે, એ બધું આપણી ભોગવવાનું ને આપણી રોડવવાનું બધું હોય. કે એની તો મત જોતા તા બધા મત જડેગા, જે જીતવાનું છે એ જીતે ગયા, મત પેટીમાં પડેગા, તે જદુ ગણતરી થાય તે હો હો ના જીવા જીણા ભાગ. બાકી આપણી તો આપણા ભાગ લે ને આમાં ખેતરમાં કામ કરીએ, પણ છેલ્લા અઠવાડિયા 10 દીનો રેકોર્ડ જોતા ભાગ એવા જ બધા હે હારા એવા, તેવું બધું કામકાજ ધીરે ધીરે હાલ્યું રહે. બાકી આપણી તો ખેડૂ માણસ રહ્યા એટલે કઈ એવામાં વાવ્યું હોય તો આ કઈ ખેડેતા ન નખાય કે એક એક ફેરે ભાવ ન આવે તો કઈ ઉપાડે ન નખાય. ધીરે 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 આમાં કરવાનું જોઈએ, આજ નહીં તો કાલે ભાવ ચડીએ એવી આશા સ. આગળ વધતા રહીએ, કાયમ કાયમ એક એક દી કાઢતા જઈએ, એક એક દી ઓછો થાય, ઉઠીએ નથી હુઈએ ત્યાં સુધીમાંથી જે જિંદગીમાં મેળવ્યું ઈ. બાકી અટાણે તો મરચાં ઉતારીએ ને મજા કરીએ. જો આમાં અમે મરચાં ઉતારવા તો આવ્યા હતા, પણ મરચાં ઉતારતા ઉતારતા હે ને આમાં પ્લસમાં એક બીજું એવું જાણવાનું જડ્યું આમાં જ નવીન જાણવાનું, એટલે કે આમાં કામ અમારું વધાર્યું હોય એટલે હમણાં જાણવા જડે કે આ જો આપણે આ વાયર ને અહીંયા બાંધ્યો તો આ બધો વાયર ને અટાણે હે ને હા હેઠું અહીં લબડતો પડ્યો આખો. જો આ થાંભલીથી પટ્ટીયું બટ્ટીયું ને બધું તોડી નાખ્યું આખું. ઓલી કોરા આવે ને હલાડે લીધો તો અહીંયા એટલો બાકી રેગો તો કે કાલે આમાં બપોર વૈશારે 1-1.5 વાગ્યાનું કહેતા હતા, અહીંયા ઉતા કોરા બાજુ વાળા એટલી કઈ જાય તો એનો આભાર એટલો, નકર આમાંય ખૂટિયા પડ્યા હતા. વાતા આપણે એટલું માન માન બધું જડબે સલાહ કર્યું. આપણા ઓલા ખડમાં જો સામે દેખાય ત્યાં તા ઈ કરી લીધું તા હજી આ વાહે રેગા તા તે આય તમારે વાહો નથી મૂકવો તે આ એટલે જો આ વાયરું હેઠા પડે ગા હા ખાય.
એ વાયરું એટલા ભાંગે નાખ્યા. ને પછી આકોર આગળ હે ને આકોર થોડી ઘણી મરચી ના પણ નુકસાની થઈ એ આપણે જોઈએ. આ ઘણી ઠાવકી રોગી મરચી ઓલી કોરાથી ગીર્યા હતા અંદર, એટલે મરચી ઠાવકી ભાંગી. પાછી નબળી ઉતી ને એમાં તો પડ્યા નહીં, હારી હારી મરચી ઉતી ને એ જ એની ભાંગી મરચી. પણ અહીં ઠાવકા ઓલા ભાઈ ઉતા હોર મેં આથી નીકળ્યા હતા, કહેતા હતા કે 8-10 જણા ઉતા ઈ કે ખૂટિયા ઈ કે હાવામાં વાંથી પડ્યા આગળથી ને આથી આકોર ખૂણેથી પાછા નીકળ્યા. ત્યાં પટ્ટી બટ્ટી બધું તોડે નાખ્યું. જો મમ્મી ને સાહેબ ને હાંધે હીમાં ઓલી કોરાથી તમે આવ્યા ત્યારે હાંધે લીધું જ ન કે જો નાય પટ્ટીયું નેઠ્યું છે પડ્યું, પટ્ટીયું ને જ છડાવ્યું, ખાલી ઓલો વાયર ને નાખવાનો હતો ને એટલે નાખી લીધા હતા. બાકી આ સૂરજમુખીનું જો આપણે ઝાડવું હતું એ નાખી દીધું ઉથમું. ઈ તાને કઈ એવડું મોટું બધું હતું તો એને તો બહુ વાંધો ન આવે, તો એને ભાંગે નાખ્યું ને આમાં મરચી ઠાવકી રોગી હાવ અહીંયા હાયલા ગા ને અતોડતા ગા એવું કરે નાખ્યું હાવતી. જો અહીંયા આગળ બધી હારી હારી ઉતી મોટી મોટી ડાયરેક્ટ ભર્યું કરે. એક તો આમાં એક તો કઈ ભાવ બાવ હોય નહીં ને માંડ માંડ આમાં કરતા હોય એવું, તો આ માથેથી આવે ને એ બગાડે જાય. તે આપણે તો આમાં હજે તો આમ પડ્યા હોય એનાથી માંડ માંડ ધીરે ધીરે ઊભા થતા હોય ને ત્યાં પાછા આવીને પાડે જાય. જો આ રહ્યા આમાં એટલામાં હે, આમાં ભાંગે નાખ્યું બધું, નાખી દીધું ત્રાહ્યું, બીજું કામ હજી થતી હોય થાય. આમાં કાંઈક આ નાખી દીધો છોડવો આ હેઠો, એવું બધું હતું ને ઉતારવાના ઉતારે લીધા હતી. હવે એટલું જરા કામ વધ્યું છે કરતા જ. આમાં અમે તો હે ને અટાણે કામ કે 11, 11:30, 12 જેવું થાય એટલે મરચાં ઉતારતા હોય કે નેતતા હોય કે ગમે એ કામ કરતા હોય, પછી અમે ઘેર વ્યા જાય કે વધારે તડકો થાય એટલે પછી આપણે કામ નથી કરતા, એ તો બધાને ખબર જ છે. તે કાલે હે ને એવું બધા અહીંયા ઉતા, એક ભાઈ ઉતા ખેતરમાં, તો એ કહેતા હતા કે કાલે કે બપોરે લગભગ કે 3 વાગ્યાની આજુબાજુ નહીં પણ 1:30 વાગ્યાને કહેતા હતા, 1:30 1:45 જેવું થયું હતું. એ કે એ વટાણે કે આવ્યા હતા કે હું અહીંયા ઉતો એ કે આકોરા આ બાજુ ઝૂંપડી બાંધેલ છે, દેખાતી હોય ત્યાંથી ન દેખાતી હોય, તે ઈ ઉતા ભાઈ તો ત્યાંથી એની માર્યા, ત્યાંથી કે માર્યા હતા કે વા ખડી ગાતા, પણ ખડી તો કામ એટલે વાયર ને આપણે બાંધેલ હતી ત્યાં તો બહુ વાંધો ન આવે. બાકી જો આય ભાંગે નાખી, હા અડારી પાસે પડી ને આથી શરૂઆત કીધી હતી ત્યાંથી ને ત્રાહે ત્રાહા નીકળ્યા ગયા બહુ એટલે ખૂણા હોતી બધી મરચી ભાંગતા ગા ને આપણું જય સીતારામ કરતા ગા, બધું એવું બધું હતું. ને અમે મરચાં ઉતારી લીધા તે ઘેર જાય, હજે તો ઘેર જઈને થોડીક વાર કોબી કૂટડું, સોરી કોબી નહીં પણ મરચાંની કૂટ કરવી જોઈએ, એમાં હમા કર્યું ને બાસકામ ભર્યું ને ખીલ્યું ને એવું બધું કર્યું, ત્યાં સુધી એવું બધું કામ હોય તે કરે લઈએ વેલેરા.
હાલો, તો અમે જો હે ને હેવ મરચાં ઉતારે ને વાડીથી આવે ઘેર, અને ઘેર આવે ને મરચાંનું બધું કામકાજ હું જે કહેતી હતી કોબી કૂટડવાની ને મરચાં કૂટડવાના હે, તો એટલે કૂટડવાના ન હોય પણ આ બાસકા ભરવાના હતા. તો જો કંઈ નૂતું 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 ને ઘણા બધા બાસકા ઉતરે ગયા મરચાંના, કે ભાવ બહુ હતો નહીં તો એ ઉતારવા પડે. હું બહુ વારો થતું હતું ઉતારતા, પણ ઉતારી લીધા ફાઇનલ એટલા બધા.
ને હું જે કહેતી હતી કે 30-40 રૂપિયા બાસકાનો ભાવ આવે ને, એ બાસકું જો આ હાથી સિમેન્ટનું બાસકું, નોર્મલી બધા સિમેન્ટના બાસકા જોયા જી હે, તો એવડું નોર્મલી બાસકું હોય હાથી સિમેન્ટનું, એમાં 10થી 12 કિલો મરચાં હમે, એનો 40 રૂપિયા ભાવ આવે. એક બાસકાનો 10 કે 12 કિલા મરચાં હોય, એનો 40 રૂપિયા ભાવ આવે. મે બી આવે તો હો, જઈ તો કદાચ માર્કેટ ઘટે ગઈ હોય તો 10-20 રૂપિયા થઈ જ જાય, એવું કંઈ જરૂરી નથી કે 40-50 જ આવે. એ હાવ નક્કી ન હોય, તો વધાઈ ગયા હોય ને ઘટાઈ ગયા હોય, માર્કેટ ઉપર ડિપેન્ડ કરે. બાકી વાડીથી એટલી તડકાનું બધું કામ કરીને આવ્યા હોય ને પાછું ઘેર આવે ને અહીંયા પીંજણ હારી એવી થાય. જો જતા આમાં બધાયમાં કંધારવાળો પડ્યો હોય આખા, એમાં મરચાના પાંદડા અને એમાંથી ઓલો ડૂસો, એનો ઝીણો ઝીણો કૂસો નીકળે ઈ ને આ પીડ્યો કોથરો, એ બધા કહેતા હે કે હમો કરવાનો બાકી હે, તો ના ભાઈ, હમો કરવાનો બાકી ને એમાં નીકળ્યા હોય ઓલા દાગાવાળા ને બગડેલ જે મરચાં હોય એ બધાય નીકળ્યા. કારણ કે અટાણે તો આપણી આ એવડા બાસકા હાજા હારા ભરણ જેમ નવા અસલ મોટા મોટા મરચાંને મોકલાવી, એકદમ લીલા સમ જેવા, સેટેથી દેખને આખું સમકે જાય એવા, એના ખાલી 30થી 40 રૂપિયા આવે, તો ઉણો તો કંઈ ભાવ કોઈ દે નહીં. તો આપણે રોગો રોગું બાસકું એક 10 રૂપિયાનું નાખી દેવું સિમેન્ટનું ને 20 રૂપિયા રિક્ષા ભાડું દેવું ને 30 રૂપિયા આપણે ઘરના ખર્ચ કરે ને મોકલવા, એના કરતાં ન મોકલવું સારું. ઉકળામાં નાખી દઈ હું તે હળાઈ ગયા હે આ ફળા. અટાણે કંઈ કામના નથી, જ્યારે ભાવ હોય ત્યારે 100-200 રૂપિયા એનાય આવે જાય બદલાનાય, પણ અટાણે તો 30-40 રૂપિયા નોર્મલી સાદા મરચાના હે, તો બદલાનો તો આપણે કોઈ બદલો દેવાના હે નહીં. તે હવે મરચાનું કામકાજ થયું પૂરું. હજી આ થોડોક આમાં ઓહરીમાં કંતારવાળો પડ્યો, આ કુસો ને મરચાં અને આ મરચાંને બાર બાર શિફ્ટ કરવાના હે અને આમાંથી વારવાનું હોય ને પછી કરવાના હે બપોર. આજ તો બપોરામાં મોડું થઈ ગયું, ઠાવકું રોગું બપોર થઈ ગયું, જાજુ બધું મરચાંને ઉતારી લીધા ને ભરી લીધા ને ખીલે લીધા ને કામ કરી લીધું બધું ત્યાં. પછી હવે બેસી જાય બપોરા કરવા.